વર્ષો પહેલા ઢોલકનગર ગામે એક ગામ હતું. તેમાં સમજુદાસ નામે એક માણસ રહે. નામ સમજુદાસ, પણ તેનામાં સમજ નામે છાંટોય નહીં. અવ્વલ નંબરનો મૂર્ખ. શું વિચારીને મા બાપે તેનું નામ સમજુદાસ રાખ્યું હશે? જો કે ભવિષ્યમાં બાળક મૂર્ખ થશે તેવી મા બાપને થોડી ખબર હોય. આ સમજુદાસ મૂર્ખ એટલે કોઈ કામે રાખે નહીં ને રાખે તે પસ્તાય. બધા જ તેને મૂર્ખરામ જ કહેતા, જાણે કે હવે તે જ તેનું નામ હોય ને મૂર્ખરામ ચાલ, રસ્તો નાપ કહીને હળદૂત કરીને કાઢી મૂકતા. એક વખત મૂર્ખરામને હાડોહાડ લાગી આવ્યું. તેણે તપ કરીને ભગવાન પાસેથી સમજદાર બુદ્ધિવાન બનવાનું માંગવા વિશે વિચાર્યું, કારણ કે શેઠ હંમેશા કહેતા રહેતા કે આ મૂર્ખાને તો ભગવાન જ બુદ્ધિ નાખી શકે. નર્યો બુદ્ધિનો બારદાન છે. હવે તો ભગવાન જ કંઈક ચમત્કાર કરી શકે. મૂર્ખરામ તો લાગ્યો ભગવાનને પ્રસન્ન કરવાને ભગવાન પ્રસન્ન પણ થયા. ત્યાં પેલાનો વિચાર ફરી ગયો. નકરી બુદ્ધિનું શું કરીશ, ધનવાન બનવાનું માંગુ ને તેણે તેમ જ કર્યું. ભગવાન એક મરઘી આપી તથાસ્તુ કહ્યું ને અદૃશ્ય થઈ ગયા. મૂર્ખાને થયું ભગવાન એ ખરા છે, આપી આપીને એક મરઘી આપી, આમાં તે વળી શું ધનવાન થવાય? મરઘી ચમત્કારી છે તેવી તેનામાં સમજ ન હતી. બીજા દિવસે મરઘીએ ઈંડા આપ્યા ને તમામનું એક ઈંડું સોનાનું હતું. મૂર્ખાને અચરજ થયું, પણ ખબર ન પડી કે આ ઈંડું સોનાનું છે. જીવનમાં કદી સોનું જોયું હોય તો ને. વળી ભગવાને મરઘીમાં વાચા તો મૂકી નહોતી કે જણાવે ભાઈ આ સોનાનું ઈંડું છે. પેલો તો બધા ઈંડા સાથે સોનાના ઈંડાને મૂકીને વેચવા ચાલ્યો. તે જ ગામમાં એક ધૂર્ત વ્યક્તિ રહેતો, નામ હતું કરોડીમલ. પણ ખાલી નામે જ પૈસાદાર, બાકી પૈસા અને કરોડીમલને દૂર સુધી સંબંધ નહીં. તેની નજર અચાનક પેલા સોનાના ઈંડા પર પડી. વર્ષો સુધી સોનીને ત્યાં કામ કર્યું હોવાથી તેને ખબર પડી ગઈ કે આ કોઈ સાદું નહીં પણ સોનાનું ઈંડું છે. તે હળવે રહીને પેલાને ખૂણામાં લઈ ગયો, કારણ કે હજી સુધી બીજી કોઈ વ્યક્તિની નજર તે સોનાના ઈંડા પર પડી નહોતી. તે સાવ ખોટા સ્મિત સાથે વાત કરવા લાગ્યો, ભાઈ આ બધા જ ઈંડા ખરીદવા છે. વળી આ બધા ઈંડા ખરીદીશ, પણ પેલું નહીં, જો ને કેવું વિચિત્ર છે. ને તારે એ આપવું જ હોય તો તેના ઓછા પૈસા આપીશ. મૂર્ખો માની ગયો. હવે તો પેલાએ તક ઝડપતા વધુ જૂઠા સ્મિત સાથે કહ્યું, ભાઈ તારી મરઘી આવા સરસ ઈંડા આપતી હોય તો એમ જ કરને, હું જ તારા ઘરે આવીને ખરીદી જઈશ, તારે નાહકની તકલીફ કરવી નહીં. મૂર્ખાએ હામી ભરી. તે માત્ર મૂર્ખો નહીં, આળસુ પણ હતો ને તેના લીધે કરોડીમલનું કામ થઈ ગયું. હવે તે મરઘી ઈંડા આપે તે પહેલા જ મૂર્ખરામના ઘરે પહોંચી જતો ને મરઘી ઈંડા આપે કે તરત જ કોઈનું ધ્યાન સોનેરી ઈંડા પર ન પડે તે રીતે છુપાવીને લઈ જતો. વળી પેલાને પટાવતા સમજાવી પણ દીધેલું કે આવા સોનેરી ઈંડા વિશે કોઈને કંઈ ન જણાવતો, નહીતર મારે ત્યાં કોઈ આમલેટ ખાવા નહીં આવે ને તારા ઈંડા કદી વેચાશે નહીં.
સમય વીતતો ગયો. આમને આમ રોજનો ક્રમ ચાલ્યો. મૂર્ખાને સોનાના ઈંડાની ખરાઈ કરાવવાનો વિચાર પણ કદી ન આવ્યો. ન તો તેના મનમાં પ્રશ્ન થયો કે આ મરઘી રોજ કેમ એક આવા રંગનું ઈંડું આપે છે. તેના માટે તો તે સાવ નકામી વસ્તુ હતી. તેને તો રોજનો ખરીદદાર મળી ગયો હતો જે ઘરે આવીને ઈંડા લઈ જતો, વેચવા જવાની પણ ઝંઝટ નહીં. આમને આમ કાળક્રમે મરઘી પણ ઘરડી થઈને મરી ગઈ. પેલો મૂર્ખો તો હતો ત્યાં જ રહ્યો ને પેલો વ્યક્તિ ખૂબ જ પૈસાદાર બની ગયો. અને આ વ્યક્તિ માત્ર આમલેટ વેચીને કઈ રીતે પૈસાદાર થઈ શકે તેવું પણ મનમાં કદી થયું નહીં. મૂર્ખ હતો ને તેથી સમજદાર વ્યક્તિની માફક કદી વિચાર્યું નહીં ને તકનો લાભ પણ ન ઉઠાવી શક્યો, ભગવાનના વરદાનનો મર્મ પણ ન સમજી શક્યો ને એવી અવસ્થામાં મરી પણ ગયો. કરોડીમલ માત્ર નામથી નહીં પણ સાચી રીતે કરોડીમલ બની ગયો. બુદ્ધિ કહો કે ચાલાકી પણ તેની 72 પેઢી આ સોનાના ઈંડાને સહારે તરી ગઈ. જીવનમાં અન્યને છેતરીએ તેવા ધૂર્ત ન બનવું જોઈએ, પણ સમજદાર અને હોશિયાર અવશ્ય બનવું જોઈએ, નહીંતર સમજુદાસ જેવા ઘાટ થાય. સાચે જ મૂર્ખ વ્યક્તિને કદાચ પારસમણીનો પથ્થર મળે તો પણ તે તેનો સાચો ઉપયોગ કરી શકતી નથી.